વેકેશન.
તું ભણતો નથી?
ભણું.
કેટલામાં ભણે છો?
સાતમું.
સાતમું. અત્યારે વેકેશન છે એટલે આ શું કરવાનું અત્યારે?
કરમદા વેચવા.
કરમદા વેચવાના?
ધંધો કરવાનો.
કયું ગામ તારું?
ગળકિયા.
ગળખિયા?
ગળકિયા.
ગળકિયા, હા, એવું છે. તો કેટલા દી વેકેશન બાકી છે?
હા.
વેકેશન કેટલા દી બાકી છે?
હવે 10-15.
10-15 દી, એવું છે. તો મજા આવે છે કે શું કરે છે?
વેસું કરમદા.
વેચવું પડે એમ છે. કે અહીંયા ક્યાં રહેવાનું?
જંગલમાં અંદર.
જંગલમાં? હા, મોટો થઈને વેપારી બનજો હો. બનવાનું છે ને, પૈસા કમાવાના હો ભાઈ, પાકું ને? તાર નામ શું છે?
રામો.
અરે વાહ, રામો, તો તો ભૂકા કાઢ નાખે. વાહ રામા, વાહ, વાહ, હાથ મેળા હેલ. વાહ રામા, તું તો ભૂકા કાઢ નાખીશ.
રામો નામના બધા.
રામો નામ છે એટલે તું પૂરું થઈ ગયું. જો હું તને 15 વર્ષ પછી અહીં મળવા આવીશ, આ એનું તારું નામ હોવું જોઈએ રામો. રામો અટક શું છે?
રામો ડોન હોવું જોઈએ.
રામો મકવાણા નામ છે મારું. શું કહેવાનું?
રામો મકવાણા.
રામો મકવાણા નામ છે.
એમને આ ગમે ને પૂછવી ને એટલે સીધા ઘરે મૂકી જવા દો.
રામો મકવાણા, બોલ એકવાર, રામો મકવાણા નામ છે મારું.
રામો મકવાણા નામ છે મારું.
હા, બસ.